નમસ્કાર મિત્રો, સ્વાગત છે અમારી આ ચેનલની અંદર. આજે આપણે જોઈશું વીર વચ્છરાજ ભાગ ત્રીજો. નિષ્ઠુર બહારવટિયા એકના બે ન થયા અને ગાયો પાછી ના આપી, જેથી મોતનું તાંડવ ખેલાયું, ધીંગાણું વિફર્યું. વીર વચ્છરાજે પ્રતિજ્ઞા લીધી કે તલવારની પીંછીએ પાણી મૂક્યું, કોઈ એકને પણ જીવતો જવા દઉં તો બ્રહ્મહત્યાનું પાપ છે. આંખો લાલ થઈ ગઈ, અગ્નિ વરસવા લાગ્યો, રોમે રોમમાં શુરાતન ઉભરાવા લાગ્યું. દેવલબહેન, આ ભયંકર ધીંગાણું છે, તમે ડરશો નહીં, વિજય આપણો છે. કોઈકની તલવારે મારું માથું કપાય તો એ આકાશમાં ઉછળશે, ત્યારે તમે એ માથું તમારી સાડીના પાલવામાં ઝીલી લેજો અને મારા ધડ ઉપર મૂકશો એટલે હું સજીવન થઈશ અને ફરી પાછો યુદ્ધ ચડીશ. માથું ધરતી ઉપર પડવા દેશો નહીં, પડશે પછી હું સજીવન નહીં થાઉં, એવું વીર વચ્છરાજે દેવલબહેનને કહ્યું અને બહારવટિયાઓની સામે પડ્યા. સાત દિવસ અને સાત રાતો સુધી ઘમાસાણ યુદ્ધ ચાલ્યું. તેમાં અનેકવાર દાદાનું મસ્તક કપાયું અને દેવલબહેન તેને પાલવમાં ઝીલી લેતા ધડ ઉપર પાછું મૂકતા જ દાદા સજીવન થઈ જતા. સાતમા દિવસે દાદાનું મસ્તક કપાયું, ઉછળીને દૂર ધરતી ઉપર પડી ગયું. બહેનને અફસોસ થયો અને બોલી ઉઠ્યા, મારા વીરાને પ્રતિજ્ઞા પૂરી ના થઈ, કાળા મોઢાળા હજી કોક કોક જીવતા મુવા છે. આ સાંભળતા જ ધડને વાચા ફૂટી. બહેન, ચિંતા કરીશ નહીં, તલવાર હાથમાં છે, માથા વગરનું ધડ લડશે. મારો મારો કરતું ધડ બહારવટિયાના ટોળા ઉપર ત્રાટક્યું. બહારવટિયા જીવ બચાવવા ભાગ્યા. પાછળ ધડને હાથમાં તલવાર. મહુવા પહોંચતા સુધીમાં તો બધાયના ઢીમ ઢાળી દીધા. આ ધડની શૂરવીરતા જોતા મહુવાના લોકો ભાગવા લાગ્યા, બચાવો, બચાવો, બચાવો. ત્યાં કોઈએ ગળીના દોરે ધડ અભડાવ્યું. મહુવાને પાદર ધડ ઢળી પડ્યું. તોય શૂરવીરનું ધડના અંગે અંગમાં વીરતા ઉભરાઈ નીકળેલી. ડાબી ભુજા ખેંચાઈ, ધીંગાણે ચડેલી ભુજા દાઠા ગામના દરવાજે પડી. જમણી ભુજા ખેંચાઈ તો તે પાંચાળમાં પડી. દાદાનો રેવત ઘોડા પડાણમાં જઈને પડ્યો. સોલંકી શૂરવીર વીર વચ્છરાજનું તેજ અખંડ બ્રહ્મમાં સમાઈ ગયું. આ ધર્મયુદ્ધમાં ઢોલીવાળા સહિત આખી જાન વીરગતિને પ્રાપ્ત થયા. સોલંકી વીર વચ્છરાજ દાદાનું મસ્તક ડુંડાસ ગામે મંદિરમાં પૂજાય છે. ધડ મહુવાના મંદિરમાં પૂજાય છે. ડાબો હાથ દાઠા ગામે પૂજાય છે. દાદાની જાનમાં જે જે કુળમાં પૂર્વજો વીરગતિ પામ્યા છે તે સઘળા કુળમાં પૂજાય છે અને વિશેષ તો વીરતા અને બલિદાનની કદરદાન દૃષ્ટિવાળા તમામ લોકો પૂજાય છે. આજે પણ આ અમરકથા લોકોના હૈયે વસેલી છે. વાછરા દાદા પાસે જે કોઈ પણ પ્રેમ ભાવ અને સાચી ભક્તિથી માંગે છે તે તેમની મનોકામના દાદા જરૂર પૂર્ણ કરે છે. આજે પણ દાદાનું એટલું જ સાથ જોવા મળે છે. જય વાછરા દાદા.